સત્સંગ કરાવેલો હતો, પરંતુ ભગવાન શ્રી હરિએ એક ઈરાદાપૂર્વક મનુષ્ય ચરિત્ર કરીને મુનિ બાવાને સંશયમાં નાખી દીધા. આ કામ એવું હતું જેમાં મુનિ બાવાની પણ પરીક્ષા હતી અને બ્રહ્માનંદ સ્વામીની પણ પરીક્ષા હતી. ગઈકાલે આપણે વાત કરતા હતા જીવા ખાચરના દરબારમાંથી મુનિ બાબા અનાજ ભરવાના કોઠલાઓનું ઉદ્ઘાટન કરી પોતાના ઉતારે આવતા દાદા ખાચરના દરબારગઢની ડેલીએ બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીએ મુનિ બાબાને કીધું છે કે એક વખત આપણે શ્રીજી મહારાજના દર્શન કરતા જઈએ, મળતા જાય. મુનિ બાબા કહે છે કે ઉધર ચલો, ઉતારા તરફ ચલો, યહાં જાને કી કોઈ જરૂરત નહીં હૈ. ત્યારે જીવા ખાચર પણ સાથે હતા. જીવા ખાચરે મુનિ બાબાને કીધું છે, બાબાશ્રી, અટાણે સાયંકાળનો સમય થવા આવ્યો છે, ત્યાં ગોળી, આરતી, ધૂન, ભજન નો લાભ મળશે, એ આપણે લઈને પછી ઉતારે જઈશું. અને ઉતારે રાત્રિના કાઠિયાવાડી ભજન મંડળીને હું તેડાવીશ, જીવા ખાચર કહે છે, આપણે ભજન સાંભળશું રાત્રે. જીવા ખાચરના વચનને માન આપી મુનિબાઓ અને સૌ દાદા ખાચરના દરબાર સન્મુખ ચાલ્યા છે. એ વખતે શ્રીજી મહારાજ ઉતરાદા બારના ઓરડાની ઓસરીએ પગથિયા પાસેની થાંભલીને અડીને ઊભા હતા. નીમ વૃક્ષ નીચે પરમહંસો અને હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. શ્રીજી મહારાજને બિરાજવા માટે ગાદીવાળો પલંગ નીમ વૃક્ષના થડને અડાડી પૂર્વ મુખે બિછાવેલો હતો. તેના ઉપર મોટો તકિયો રાખવા માટે ભગુજી વાસુદેવ નારાયણના ઓરડામાંથી તકિયો લઈ અને આવતા હતા. આ દ્રશ્ય મુનિબાબા નિરખી નિહાળી રહ્યા હતા, કારણ કે મુનિબાબાને એમ હતું કે છેલ્લી વખત જોઈ લઈ. તકિયો બહુ મોટો હતો, સવા મણ રૂનો ભરેલો હતો. કેટલો? સવા મણ રૂનો ભરેલો, જબરજસ્ત તકિયો, મોટો બધો. હા, પલંગ એ મોટો, ઉપર ગાદલું મોટું અને એની ઉપર મોટો બધો તકિયો રાખવાનો હતો. ભગુજી ખંભે ઉપાડીને તકિયો લઈ જતા હતા. એ વખતે ઓસરીની કોર પાસે આવ્યા કે મહારાજે એમના ખંભેથી તકિયો લઈ લીધો અને જેમ ફૂલનો દડો હાથમાં કોઈ ઉછાળે તેમ આ લંબગોળ તકિયાને હાથમાં ઉછાળી સુદર્શન ચક્ર જેમ ફેરવે તેમ ફેરવી લીમડા તળે પલંગ ઉપર ફેંકો. પણ આમાં એવું બન્યું, બીજા બધાને એવું દેખાણું કે મારા તકિયો ફેરવે છે ને કા કર્યો તકિયાનો. પણ એ વખતે મુનિ બાબાને એવું દેખાણું કે મહારાજના હાથમાં સુદર્શન ચક્ર છે એવું દેખાણું. સુદર્શન ચક્રધારી ભગવાન શ્રી હરિના દર્શન થયા છે મુનિ બાબાને. પણ સુદર્શન ચક્રનો ઘા કર્યો તો બરાબર પલંગ ઉપર તકિયો આવી ગયેલો, ત્યાં તકિયો પાછો દેખાણો અને તકિયો એવી રીતે સીધો મુકાઈ ગયો અને ગોઠવાઈ ગયો કે પલંગ ઉપર ગાદલાની કરચલી પણ ન બદલી પડી.
મુનિ બાબા ગમ ખાઈ ગયા હો કે આમાં કંઈક લાગે તો છે મળવો, નહીતર આ બ્રહ્માનંદ મુનિ કઈ માને એવા તો નથી. શ્રીજી મહારાજ સભામાં બિરાજતા સૌ ઊભા થયા છે. મુનિ બાબાએ પણ મહારાજ સન્મુખ જઈ સચિદાનંદ કહ્યા છે. શ્રીજી મહારાજે તેમના ઉપર કૃપા દ્રષ્ટિ કરી, પધારો મુનિ બાબા પધારો, જય સચિદાનંદ કહીને સન્માન્યા છે. પોતાના સન્મુખ ગાદી તકિયા ઉપર બેસાડ્યા છે. પુષ્પનો મોટો હાર મુનિ બાબાના કંઠમાં મહારાજે પહેરાવ્યો છે. હારની અંદર ફૂલ એવા સરસ મજાના હતા અને સુગંધ એવી સરસ આવતી હતી કે એ હારની ફૂલની ખુશ્બોથી જેમ જેમ એ લેતા ગયા મુનિ બાબા એમ એમ સમાધિસ્થ થતા ગયા. જેમ કોઈ ડોક્ટર ઓલા ક્લોરોફોર્મ સુંઘાડે અને બેભાન થઈ જાય, એમ હારની સુગંધથી મુનિ બાબા થોડી વારમાં તો હાવ સમાધિમાં વયા ગયા, તદ્દન જળજવા થઈને ઢળી પડ્યા. બ્રહ્માનંદ સ્વામી મહારાજને હાથ જોડ્યા, મહારાજ બહુ કૃપા કરી. મુનિ બાબા તો સમાધિમાં વહી ગયા હતા, એ તો કઈ સાંભળવાના નહોતા. એટલે બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ તમે બહુ કૃપા કરી, નહીતર મારો છ મહિનાનો દાખલો બધો નિષ્ફળ જાત. હે, કાલની મનુષ્ય લીલાથી તો એકદમ ઉદાસ થઈ ગયા હતા. અને આ મુક્તાનંદ સ્વામીની દયાથી અને જીવા ખાચરના કહેવાથી માન એક દિવસ રોક્યા હતા, મહારાજ અહીંયા આવતા જ નહોતા. આ રાજસી બાવાનો ઉદ્ધાર મહારાજ હવે થાહે મને એવું લાગે છે. પ્રભુ તમે તો દયાના સાગર છો, જીવની અવળાઈ સામું જોતા નથી, આપ આપના બિરુદ સામું જુઓ છો. એમ ખૂબ prathna કરી.
શ્રીજી મહારાજ કે બ્રહ્માનંદ સ્વામી, આ જીવ છે ને મુનિ બાવાનો, સાત સાત જન્મથી અમોને પામવા યોગ આદિ તપશ્ચર્યાને બીજા સાધનો કરી રહ્યો છે. તેથી આ જન્મે તેને આજે અમારો યોગ થયો છે, પરંતુ તેને દેહાભિમાન, વિદ્યાભિમાન અને યોગ સિદ્ધિનું અભિમાન, એ ત્રણ અભિમાનથી એનો જીવ નાસ્તિક ભાવને પામી ગયો હતો. ને એટલા માટે જ અમે તમને સુરત મોકલીને તમારા દ્વારા તેનો ઉદ્ધાર કરાવ્યો છે. જે હાથી ખૂંચી જાય મહારાજ કે ત્યારે તેને હાથી જ ખેંચી શકે, હે બીજા પશુથી હાથી નીકળે નહીં. તેમ તમો તેને માયારૂપી કીચડના ખાડામાંથી માયા પંચક સંભળાવીને ખેંચી લાવ્યા છો અને અમારો સંબંધ કરાવ્યો. ધન્ય છે તમારી ચતુરાઈને, વિદ્યાને, કારણ કે તમો ત્યાં ભણવા ગયા, ભણવા તો ગયા, પણ તમે તેને બ્રહ્મ વિદ્યા ભણાવી દીધી. હમ ચતુરાઈ ચારણા ઓર રીત રજપૂતાએ તમારી કહેવત પ્રમાણે તમોએ આજે સાચી કરી બતાવી. ઉપર પ્રમાણે ચર્ચા ચાલે છે તેટલામાં મુનિબાવા સમાધિમાંથી જાગ્યા છે. ઊભા થઈ સીધા મહારાજને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા લાગ્યા છે. સમાધિમાં તેઓએ પ્રથમ તો બ્રહ્મ તેજમાં ખૂબ ફાફા માર્યા છે. સમાધિમાં હું જોયું ને એ કહે છે, પેલા એમને બ્રહ્મ તેજ દેખાણું, આમથી આમ ફાફા માર્યા. સમુદ્રની છોડોની જેમ બ્રહ્મ તેજની મોટી મોટી લહેરો ફાડીને પેલા તો અકળાઈ ગયા. પછી ગોલોકમાં શ્રી કૃષ્ણ રૂપે સામે બેઠેલા શ્રીહરિને જોયા છે. ગાયો, ગોપીઓ, અસંખ્ય પાર્ષદો જોયા અને બધું ઐશ્વર્ય, હે આ બધું જ ઐશ્વર્ય ભગવાન શ્રીહરિની મૂર્તિમાં લીન થતા જોયું છે. અસંખ્ય અવતારો અને અક્ષર મુક્તોના પણ દર્શન કર્યા છે. આમ બ્રહ્મ સુષુપ્તિમાંથી નીકળી ગોલોક જોઈ અક્ષરધામમાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણના દર્શન થયા અને તે ગઢડા ગામે નીમતરુ નીચે બિરાજેલા શ્વેત વસ્ત્રોધારી પ્રગટ ભગવાન પોતે જ છે તેવા દર્શન થતા પોતે કૃતાર્થ થઈ ગયા છે.
આ રીતે સમાધિમાંથી જાગૃત થઈ દંડવત પ્રણામ કરી સૌ સાથે વાસુદેવ નારાયણના ઓરડામાં જઈ સાયંકાળની આરતી, ધૂન, katha, વાર્તા વગેરે નિત્ય નિયમ સાંભળીને પછી મુનિ બાવા ઉતારે ગયા છે. ત્યાં જઈને સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનો પોતે મહાન ઉપકાર માનીને પોતાને થયેલો સંતોષ જાહેર કર્યો છે. હવે મુનિ બાવાને સંતોષ થયો છે કે તમે કહેતા હતા એ છે તો સાચું, વાંધો નથી. હે, આવી રીતે એક અઠવાડિયા સુધી મહારાજનો સમાગમ કર્યો છે. ત્યાર પછી મુનિ બાવાએ મહારાજને વિનંતી કરી છે કે મને તમે દીક્ષા આપો, મારે આ પરમહંસની મંડળીમાં ભળી જવું છે. શ્રીજી મહારાજે એમને વાસુદેવ નારાયણના સમીપે ભાગવતી દીક્ષા આપી પરમહંસ બનાવ્યા. કર્ણમાં મંત્ર કહી કંઠમાં તુલસીની બેવડી કંઠી પહેરાવી નવી ઉપવીત કહેતા જનોઈ ધારણ કરાવી છે. મહારાજ મુનિ બાવા પ્રત્યે પછી બોલ્યા છે કે મુનિ બાવાજી, જો અમે તમને દીક્ષા તો આપી, પણ હજી અમારે તમારા દ્વારા સુરતમાં ઘણા કામ કાર્યો કરાવવા છે, માટે તમે અમારા સાધુઓના જેવો વેશ નહીં રાખતા, તમે જેવો વેશ પહેરો છો ને એવો જ કાયમ પહેરજો. અને જે રીતે તમારા આશ્રમમાં katha વાર્તા કરો છો ને તે જ રીતે તે જ સ્થિતિમાં તે જ વેશમાં તમે katha વાર્તા કરતા રહેજો. અને તમારું નામ પણ આને આજ મુનિ બાવા જ અમે તમારું રાખીએ છીએ. આ નામથી જ ભજન કરી અમારા સ્વરૂપનો મહિમા તમે જેવો જોયો જાણ્યો હોય તેવો સૌને કહેજો, એ અમારી આજ્ઞા છે. આ પ્રમાણે મહારાજની આજ્ઞા થતા મુનિબાવો સુરતમાં જીવા ત્યાં સુધી પોતાના આશ્રમમાં રહી તે જ વેશમાં સત્સંગ કરાવવા લાગ્યા છે. અદ્વૈતવાદી હતા, નિરાકારની વાત કરતા, સાકાર સ્વરૂપમાં માનતા નહોતા. એ જ મુનિ બાબા પોતાના આશ્રિતોને ભગવાન સ્વામિનારાયણનો અદ્ભુત મહિમાના કળિયુગમાં સાક્ષાત પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા છે તેની વાતો કરવા લાગ્યા છે. અને પોતાના જે આશ્રમની જગ્યા હતી ને એ પણ અંતે આ સંપ્રદાયને સોંપી દીધી છે. હાલ પણ એ જગ્યા ઉપર આપણું મંદિર છે કતાર ગામની અંદર. અટાણે તો જગ્યા નાની છે એટલે કદાચ છસો વાર જેટલી જગ્યા છે, છસો સાડા છસો વાર જેવું છે. એમાં આપણે છે ને એવું મંદિર ત્યાં બનાવ્યું છે સુરતમાં. વડતાલ તાબાનું મંદિર છે, વડતાલની જગ્યા છે અને સંતો પણ કાયમ ત્યાં રહે છે. વડતાલથી બદલી થાય છે કતારગામ મંદિરમાં. સુરતમાં કતારગામ, કુબેરનગર, વેડ મંદિર, ઘનશ્યામનગર, સિલ્વર ચોક, કલાકુંજ, પછી હજી રુસ્ત રુસ્તમબાગ મંદિર મોટું છે, ઉધના મંદિર છે, ભક્તિનગર છે, પાલનપુર પાટિયા છે અને માતાવાડીમાં મંદિર છે. જોકે માતાવાડીમાં એ ઘનશ્યામનગરનું કહેવાય. પછી હજી એક વડતાલ તાબાની જગ્યાનું છે, ત્યાં મંદિરનું કામ ચાલુ થવાનું છે, એનું નામ મને યાદ નથી આવતું. અને સુરતનું આ બધા મંદિરો પછીના. મુખ્ય મંદિર કયું? રામપુરા વિસ્તારનું, જે જગ્યા મુક્તાનંદ સ્વામી દ્વારા સંપાદન થઈ સુરતમાં. આ જગ્યા હતી ખરી, પણ મંદિર તો હમણાં જ દસક વર્ષ પહેલા જ બન્યું છે, બહુ લાંબો સમય નથી થયો. રુસ્તમબાગની જગ્યા પણ મંદિરની જ, વડતાલ મંદિરની હતી. ઘણા વર્ષો સુધી જ્યાં ભગવાન સ્વામિનારાયણે અરદેશરજીને પાગ આપેલી એ જગ્યાએ રુસ્તમબાગ. ત્રણ પાંડલાનો વડલો છે એની બાજુમાં, બાજુમાં જ જગ્યા નથી, હાલીને જ જવાય. ત્રણ પાંડલાનો વર્ણો, પાંડવોના વખતનો વડલો છે, આવડો કોડો. એ ત્રણ જ પાન રહે એમાં, ચોથું પાન આવે એટલે એક પાન ખરી જાય. અને એમ કહેવાય છે કે કર્ણનો અગ્નિ સંસ્કાર ત્યાં કરેલો, એ જગ્યા છે. એટલે ત્યાં એની બાજુમાં સ્મશાન પણ છે પાછું. પણ હવે તો બહુ સરસ માર્બલનું પાંચ શિખરનું ભવ્ય મંદિર થઈ, બહુ મોટી જગ્યા છે, એકદમ તાપી નદીને કિનારે રુસ્તમબાગમાં પ્રતિષ્ઠા થઈ ગઈ અને પાંચક વર્ષ છ વર્ષ થઈ ગયા છે. હજી દર્શન કરવાના અમારે બાકી છે, પછી સુરત ગયા નથી નવા મંદિરના, નવા ઠાકોરજીના.
એ વખતે સુરતમાં જે મુનિબાવાનો આશ્રમ હતો એ શહેરનું નાકું પૂરું થાય થાણાની ચોકીનું નામ એનું કહેવાતું. અને આ મુનિ બાવા મુનિ સ્વામી તરીકે પછી ઓળખાવા માંડ્યા. સત્સંગી બન્યા ને પછી લોકો એમને મુનિ સ્વામી તરીકે ઓળખવા લાગ્યા, ગુલામણું નામ. બીજું, ગઢપુરમાં મુનિ બાવા આવ્યા પછી બે મહિના પછી શ્રીજી મહારાજ પંચાળા ગયેલા અને વિક્રમ સંવંત એ અઢારસો ને સિત્યોતેરની સાલ હતી. મુનિ બાવા ત્યારે મહારાજની સાથે હતા. ફાગણ સુધી આઠમ અને ફાગણ વદી ત્રીજ, આ દિવસના બે vachnamrut, એટલે પંચાળાનું ત્રીજું અને ચોથું vachnamrut. ફાગણ સુધી આઠમ એટલે ધૂળેટી હોળીનો પુષ્પદોલનો ઉત્સવ કર્યા પહેલાનો દિવસ, ફાગણ વદી ત્રીજ એટલે પુષ્પદોલોત્સવ પછીનો દિવસ. આ બે vachnamrutમાં મુનિ બાવાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછેલા છે. પંચાળાના ત્રીજા vachnamrutમાં પહેલો જ પ્રશ્ન મુનિ બાવાનો છે, ચોથા vachnamrutમાં પણ પહેલો પ્રશ્ન મુનિ બાવાએ પૂછ્યો છે. ત્રીજા vachnamrutમાં એવો પ્રશ્ન છે મુનિ બાવાનો કે આવો સત્સંગનો ભગવાનનો યોગ મળ્યો છે, બીજા સર્વ વિકાર ટળી ગયા છે, સત્સંગનો ખપ છે, તો પણ માન ઈર્ષા કેમ રહી જાય છે? એનો ઉત્તર બ્રહ્માનંદ સ્વામી કરવા માંડ્યા, પણ થયો નહીં. પછી મહારાજે ઉત્તર કર્યો. માની પ્રકૃતિ હતી ને મુનિ બાવાની, એટલે કાંઈ હાવ પરબારી જમીન દોસ્ત તો ના થઈ જાય, થોડોક રહે ને, પણ પછી પોતાને દેખાતું હતું કે આટલું મારામાં માન છે એ ખોટું છે. સાક્ષાત સવિતાની અંદર એક વાત મજબૂત છે, સ્વામી કે દોષ દેખાય એટલે દોષથી નોખો પડી ગયો, નહીતર દેખાય જ નહીં. જોવે છે કે મારામાં દોષ છે, એટલે એનો અર્થ એવો થયો કે દોષ અને પોતે બે અલગ અલગ થયા ને.
એ મુનિબાવાને ખબર પડી ગઈ કે મારામાં થોડુંક માન છે. પંચાળાના ચોથા vachnamrutમાં એવો પ્રશ્ન પૂછ્યો છે કે પ્રથમ તો ભગવાનનો નિશ્ચય હોય, ભજન સ્મરણ કરતો હોય, અને પછી ભગવાનના મનુષ્ય ચરિત્ર દેખીને તે નિશ્ચયમાં સંશય થઈ જાય છે, તેનું શું કારણ છે? એનો ઉત્તર પણ બ્રહ્માનંદ સ્વામી કરવા લાગ્યા, પણ થયો નહીં. પછી મહારાજ જાજીવાર સુધી વિચારી રહ્યા ને પછી બોલ્યા કે અમે ઉત્તર કરીએ છીએ. આ રીતે ઉપરના બંને vachnamrutોમાં મુનિ બાવે બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યા, જેના ઉત્તરો મહારાજે કર્યા. બે પ્રશ્ન મુનિ બાવાએ પોતાના અંગ પ્રમાણે, પોતાની વિચારધારા પ્રમાણે પૂછેલા છે. ત્યાર પછી મુનિ બાવા ફરી પાછા સુરત ગયા છે. એ katha આપણે સુરતમાં મુનિ બાવાએ સત્સંગ થોડોક કરાવ્યો, મહારાજની પધરામણી કરાવી વગેરે katha આપણે આવતીકાલે સાંભળશું. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ.